એક કરોડ દસ લાખના ખર્ચે ડભોઈ તાલુકાના અગિયાર ગામોની આંગણવાડીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે શરૂ કરવામાં આવશે. આજરોજ અગિયાર ગામોની આંગણવાડીનું ખાતમુહૂર્ત ડભોઈ તાલુકાના ધર્મપુરી ગામથી શરૂઆત કરવામાં આવી, જેમાં એક કરોડ દસ લાખના ખર્ચે આંગણવાડીનું કામ શરૂ કરવામાં આવશે. આ સાથે જ અગિયાર ગામો, જેમાં અકોટી, રાજપુરા, પિલોડિયા બે, કાયાવરોહણ, બારીપુરા, નવી માંગરોળ, સેવણિયા, ધર્મપુરી, કરનાળી, ભાવપુરા અને પુળા સહિત અગિયાર આંગણવાડી એક કરોડ દસ લાખના ખર્ચે બનાવવામાં આવશે. ભારતીય જનતા પક્ષના સૂત્ર છે કે છેવાડાના ગામ અને છેવાડાના લોકો શિક્ષણથી વંચિત ન રહી જાય અને શિક્ષણનો વ્યાપ વધે તે માટે આંગણવાડીઓની જરૂરિયાત. તેના માટે નાના નાના બાળકોને દૂર સુધી જવું પડે અને ઘર આંગણે જ અભ્યાસ કરવા માટે મળે તે માટે અગિયાર આંગણવાડીનું કામ શરૂ કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે કનુભાઈ રેવાભાઈ વસાવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, સામાજિક કાર્યકર્તા કેયુરભાઈ ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ શાહ અને ગામના લોકો હાજર રહ્યા હતા.
આજે ડભોઈ તાલુકાના અગિયાર ગામોની આંગણવાડીઓ માટેની ખાતમુહૂર્ત ધરમપુરી ખાતે કરવામાં આવ્યું છે. અહીંયાથી ખાતમુહૂર્ત કરીને અગિયાર આંગણવાડીઓનું કામ શરૂ કરવાનું છે. એક કરોડ દસ લાખના ખર્ચે આ આંગણવાડીઓ થશે. આ આંગણવાડીઓમાં અકોટી, રાજપુરા, ભિલોડિયા બે, કારવણ ત્રણ, બારીપુરા, નવીન માંગરોળ, સીમળિયા, કરનાળી, ધરમપુરી, ભાવપુરા અને પુડા એમ અગિયાર આંગણવાડીઓ કુલ એક કરોડ દસ લાખના ખર્ચે બનાવવામાં આવશે. ભારતીય જનતા પક્ષનો જે સૂત્ર છે કે છેવાડાના ગામોના, છેવાડાના માણસો સુધી શિક્ષણનો વ્યાપ વધે અને એના માટે આ બાલવાડીઓની, આંગણવાડીઓની તાતી જરૂરિયાત છે. નાના નાના ગામોના, ગરીબ ગામોના બાળકો અભ્યાસથી વંચિત ના રહે, એ લોકોને ઘર આંગણે શિક્ષણ મળી રહે એવા શુભ આશયથી આ આંગણવાડીઓનું કામ હાથ પર લેવામાં આવ્યું છે અને એક સાથે અગિયાર આંગણવાડીઓની કામગીરી આજથી શરૂ કરવામાં આવશે. હું આ તમામ ગામોના નગરજનોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આંગણવાડીઓ તૈયાર થયા પછી આંગણવાડીઓનો લાભ એમના બાળકો લે એવી અપેક્ષા રાખું છું. લોકો લાભ લઈ શકે અને અત્યારે જ્યારે સ્માર્ટ રસ્તા બની રહ્યા હોય, સ્માર્ટ સિટી બની રહ્યા હોય, સ્માર્ટ સ્કૂલો બની રહ્યા, સ્માર્ટ ક્લાસરૂમો બનાવી રહ્યા હોય, ત્યારે નાના બાળકો માટે, ગરીબ બાળકો માટે પણ સ્માર્ટ આંગણવાડીઓનું આયોજન કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એનો લાભ ભવિષ્યમાં બાળકોને થશે.